એવી ફરમાઈશ છે લોકોની કે એકદમ સ્મૂથ કપડું જોઈતું હોય, આ બોર્ડરના લુક હોય ને તો એ નાની નાની બોર્ડર જોતી હોય, પણ બેસ્ટ કલેક્શન હોય તો balkrushna Silk Palace છે. બધી ફરમાઈશો તમારી પૂરી કરતા હોય ને તો અમે જઈએ, કારણ કે જે જે તમે કોમેન્ટો આપતા હોય ને કે આ કલેક્શન જોઈએ છે, એટલે બધી ડિઝાઇનો એક પછી એક તમને મળતી હોય. આજનું કલેક્શન તમે જુઓ, ગજી સાટીનમાં તમને નાની બોર્ડર મળવાની છે, એકદમ સ્મૂથ મટીરિયલ. આ તમને પહેરવાની મજા એટલી આવશે, કૂણું માખણ જેવું કપડું છે, કારણ કે એનો લુક જુઓ, સાડીનો લુક. આખી ભરચક ડિઝાઇન લેવી ને એની કરતાં સેલ્ફ ડિઝાઇનમાં એકદમ યુનિક કોન્સેપ્ટમાં આજે આ ડિઝાઇન જે બનાવી છે ગાઈસ. પહેલા પ્રથમ તો તમને 3500 4000નો જે પીસ પહેર્યો હોય ને, આ બનારસી સિલ્કમાં જે વસ્તુ આવે એ સેમ સાડી છે, એ તમને મળવાની છે પ્યોર ગજી સાટીનના કપડામાં. આખી સાડીનો લુક જુઓ, પલ્લુનું પહેલા ફિનિશિંગ જોજો, આખો યુનિક કોન્સેપ્ટ પલ્લુમાં આપ્યો છે લગડી પટ્ટા સાથે. આ એનું ફિનિશિંગ છે ગાઈસ. પહેલી નજરમાં તો તમને દૂરથી જોવો ને એટલે પ્રિન્ટ જ લાગશે, કારણ કે એનું ફિનિશિંગ એવું છે. પણ આની બેક સાઈડ વર્ક કરેલું ટોટલ કામ આવશે, એ ક્યારેય નીકળવાનું નથી. એકદમ સ્મૂથ લચકો મટીરિયલની ડિઝાઇન આખી બનાવી છે, જોરદાર આખી ડિઝાઇન, એની ફિગર સાથેનું ફિનિશિંગ જોઈ લો ઝૂમ કરીને. આની નાની નાની બોર્ડરમાં લુક આપ્યો છે ગાઈસ, જોરદાર, એકદમ ઝીણું ઝીણું વર્ક કર્યું છે. તો આવું કલેક્શન જો તમારે જોઈએ છે ને, અમારા પેજને ફોલો કરો અને આમાંથી સિંગલ પીસ એ તમારે ઘર બેઠા જોઈએ છે તો કલેક્શન મંગાવી લેજો, એકદમ રિઝનેબલ રેટ મૂકી છે, અથવા શોરૂમની વિઝિટ કરજો. બાકી કલેક્શનમાં કંઈ ઘટવાનું નથી. એકથી એક ચડિયાતા એના કલર હતા. અત્યારનો નવો કલર રસ્ટ કલર પણ આમાં આવી ગયો છે, તો બુક કરાવવાનું ભૂલાય નહીં. અમારા બંને નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, તો અવશ્ય સ્ક્રીનશોટ લઈને સિંગલ પીસ ઘર બેઠા મંગાવી શકો છો. Thank you.